હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી વખત એક નવા વિડીયોમાં. અને અત્યારે ઇઝરાયલમાં જે આ વિઝા બધી ચાલુ છે, કેરટેકરની વિઝા, Khetivadi ની વિઝા, કડિયા કામની વિઝા, એમાંથી કડિયા કામની વિઝામાં આપણા પોરબંદરના પંદરથી સત્તર ભાઈઓ ઇન્ટરવ્યૂ દેવા માટે ગયા હતા અને એ બધા પાસ થઈ ગયા છે. એટલે એના આપણે એક રિવ્યૂ તરીકે એક એનો વિડીયો મગાવેલો છે. તો જોવો આ વિડીયોમાં કે એને કઈ કયા કયા પ્રકારના ઇન્ટરવ્યૂ હતા, કેવું હાર્ડ હતું કે શું છે, એટલે જોવો આગળ વિડીયોમાં. અને આગળ Khetivadi ની વિઝા માટે રાજુભાઈના, દેવસીભાઈના નંબર આપેલા જ છે આગળના વિડીયોમાં. અને કન્સ્ટ્રક્શનની વિઝા માટે કોની કોની પાસેથી પ્રોસેસ કરાવવી, શું ડોક્યુમેન્ટ જોઈએ એ પણ વિડીયોમાં આગળ આપેલું છે. અને આ વિડીયોમાં પણ નંબર હું મૂકી દઈશ. દુદાભાઈ કરીને છે પોરબંદરના, અને એ લોકોને બોલાવે છે અને એના નંબર પણ હું આગળ વિડીયોમાં મૂકી દઈશ. તો જોવો આગળ વીડિયો.
તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છે અમારી બસે. અમે દિલ્હી આવ્યા હતા ઇન્ટરવ્યૂ દેવા અને ઇન્ટરવ્યૂમાં દેવા ગયા હતા, એમાં અમે પંદરથી સત્તર જણા પાસ થયા છે. આ ભાઈએ પણ ઇન્ટરવ્યૂ દીધું છે, આ ભાઈએ પણ ઇન્ટરવ્યૂ દીધું છે. ભાઈ, તમે કઈ રીતે ઇન્ટરવ્યૂ દીધું?
અમે સેન્ટિંગ કાર્પેન્ટર હતા અને દિલ્હી ઇન્ટરવ્યૂ હતું.
હમ હમ
ત્યાં અમને કોલંબીમાં ઓરામભાઈ લેવલ કરાવ્યો અને લાફા મરાઈને પરફેક્ટ ઇન્ટરવ્યૂ લીધું અને એમાં અમને પાસ કર્યા છે.
હમ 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 પાસ થઈ ગયા છો તમે?
હા, પાસ થઈ ગયા છે.
બરોબર, કોંગ્રેચ્યુલેશન ભાઈ. તમે ભાઈ કેમાં છે તમે?
હું ભાઈ લાદી ફિટિંગમાં છું અને લાદી ફિટિંગમાં દુદાભાઈ લઈ ગયા હતા, તો એ પ્રમાણે લાદી ફિટિંગનું કામ કર્યું એ પ્રમાણે.
તમે એ પાસ થઈ ગયા ને? સારું સારું, લ્યો. આ ભાઈ છે સ્ટીલ ફિક્સર. તમે લાદી ફિટિંગમાં મેસન. સરસ, પાસ થઈ ગયા ને? તમારું ભાઈ કઈ રીતે લીધું ઇન્ટરવ્યુ? સ્ટીલ ફિક્સરમાં. તેમાં હું બાકી આ બધા જોઈ લ્યો, બધાય બેઠા છે ને હજી આવે છે ને હજી અડધા જણા ન્યા છે. તમે ભાઈ પાસ થઈ ગયા? તમારું કેમાં છે? મેસનમાં. આ ભાઈનું મેસનમાં છે ને આ ભાઈ પાસ થઈ ગયા છે.
હા, તો એ માં નાખી દે એટલે
તમે ઇન્ટરવ્યુ થયું તમારું?
હા, પાસ થઈ ગયા.
પાસ થઈ ગયા.
હા,
આ ભાઈ પણ પાસ થઈ ગયા છે.
મારું નામ છે સદિયા લખુદેવા સદિયા, બરાબર છે. ઇન્ટરવ્યૂ એટલું હાર્ડ હોય કે મારી જિંદગીની અંદર કોઈ પણ એટલું ઇન્ટરવ્યૂ હાર્ડ નથી, બરાબર છે.
હમ
હું ચણતર કરું, પ્લાસ્ટર કરું, લાદીનું કામ કરું, કાર્પેન્ટરનું, લોખંડનું ટોટલ કામ કરું, પણ મારી જિંદગીની અંદર એટલું ઇન્ટરવ્યૂ કોઈ દી હાર્ડ નથી એટલું દિલ્હીની અંદર હાર્ડ થઈ ગયું. મારી પાસે દસથી પંદર ડોક્યુમેન્ટ છે, બરાબર.
હમ હમ
વિદેશી વિદેશી ગવર્મેન્ટના સર્ટિફિકેટ છે મારી પાસે, બરાબર છે. પણ એટલું ઇન્ટરવ્યૂ હાર્ડ નથી કર્યું.
હમ હમ
અને મને વીસ મિનિટનો ટાઈમ આપ્યો હતો, બરાબર છે, કે એટલું કામ કરી દે, તારો વીસ મિનિટનો ટાઈમ છે, બરાબર છે.
હમ
તો મને દસ મિનિટની અંદર કે કામ ફિનિશ, બસ ખલાસ. તો આ નહીં, દસ મિનિટ નહીં, દસ મિનિટની અંદર મારું કામ અધૂરું હતું.
હમ તમે દસ મિનિટમાં કરી આપ્યું એમ? અધૂરું હતું.
અધૂરું હતું તો કે મને કે કામ બંધ કરો, બરાબર. તો આવો.
તમે પાસ પાસ થઈ ગયા ને?
હા, પાસ થઈ ગયા.
દસ મિનિટમાં ફૂલ સ્પીડમાં કામ કરીને ભાઈ પાસ થઈ ગયા.
મને પાસ થઈ ગયા, બરાબર છે.
બરાબર છે. ચાલો, thank you, thank you.
Okay, આભાર ભાઈ.
આ ભાઈ છે, તમે?
હું પાસ છો.
આ ભાઈ પણ પાસ થઈ ગયા. કોઈને તમારે જો આવવાનો વિચાર હોય તો દુદાભાઈના કોન્ટેક નંબર નાખી દેશું, એમાં કોન્ટેક કરજો.
એમાં કોન્ટેક્ટ કરી.
કેવલ કન્સ્ટ્રક્શનમાં જ લાદી ફિટિંગ, ચણતર કામ, પ્લાસ્ટર કામ, સ્ટીલ ફિક્સર, કાર્પેન્ટર, એમાં દુદાભાઈને મળજો, એના નંબર નાખી દેશું.